નમસ્કાર મિત્રો, આજે આપણે STUDY WITH LGની અંદર આપણે જોઈએ તો ઘન કરવાની શોર્ટ રીત હું તમને આજે સમજાવીશ કે કોઈ પણ સંખ્યા સિરીઝની અંદર આવેલી હોય તો એ બધાનો ઘન કરવાનો હોય તો આપણે એક એક સંખ્યાનો છે એ ઘન કરવાની જરૂરિયાત રહેતી નથી, પણ એક જ સાથે આપણે સીધો જ શોર્ટકટ રીતે જ એનો આપણે જવાબ લઈશું આજે. તો જોઈએ આપણે એની અંદર આપણે કઈ રીતે, તો કે અહીંયા એક છે, અહીંયા બે છે અને ત્રણ છે. એકનો ઘન, બેનો ઘન અને ત્રણનો ઘન છે. તો અહીંયા આપણે શું કરવાનું છે? તો કે માત્ર આ જે સંખ્યા છે એનો શું કરવાનો, આપણે સરવાળો કરવાનો છે. હવે આ સરવાળો કરીએ એટલે આ સંખ્યા છે એનો સરવાળો કેટલો થશે? તો કે એક અને બે એટલે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ થયા. હવે આપણે છ આવ્યા છે તો આનો આપણે ઘન નથી કરવાનો, પણ આપણે એનો વર્ગ કરી દેવાનો છે. હવે આ વર્ગ કરીએ એટલે છાંયે છાંયે 36, વર્ગ કરીએ એટલે શું આવશે? તો કે છ ગુણ્યા છ થાય, બરાબર એનો જવાબ આવે 36. તો આ આવી ગયો જવાબ કેનો? તો કે એકનો ઘન, બેનો ઘન અને ત્રણનો ઘન. આ જે સંખ્યા છે એનો જે જવાબ છે 36 આવશે. એ જ રીતે આપણે અહીંયા જોઈએ તો એક છે, એકનો ઘન છે, બેનો ઘન, ત્રણનો ઘન અને ચારનો ઘન છે. તો અહીંયા આપણે શું કરવાનું છે? તો કે આ જે સંખ્યા રહેલી છે આ સંખ્યાનો આપણે સરવાળો કરવાનો છે. તો આપણે ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, નવ ને એક દસ, તો કેટલા આવશે? 10. તો 10 નો આપણે વર્ગ કરવાનો છે. હવે 10 નો વર્ગ કરીએ એટલે શું આવશે? 10 ગુણ્યા 10, 10 ગુણ્યા 10 થશે. હવે અહીંયા એનો જવાબ આવશે 10 10 એટલે કેટલા આવશે? 100. 10 10 100. આ આવી ગયો જવાબ. તો આ રીતે કોઈ પણ સિરીઝમાં તમને એક્ઝામમાં પૂછાય, પરીક્ષામાં, કોઈ પણ પરીક્ષામાં પૂછાય તો તમે આ રીતે સીધો જ એનો જવાબ છે એ ઘનનો લઈ શકો છો. મિત્રો, નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.